છે અને જે તે રિજિયનમાં જો વપરાશે તો એની એફિકેસી ખૂબ જ સારી રહેશે અને આપણને ખૂબ પણ વધુ મૃત્યુ એક વર્ષમાં આપણા દેશમાં થાય છે, જે આખા વર્લ્ડમાં થતા મૃત્યુથી અડધો અડધો આપણા દેશમાં થાય છે. એ લક્ષણ એમ પણ ભારત સરકાર આપણા હેલ્થ એન્ડ ફેમિલી હા એક બુક અમે છાપી છે, સ્નેક્સ ઓફ valsad, એ પણ અમે એમને અર્પણ કરીએ છીએ. સાથે બુક પણ અર્પણ કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. નરેન્દ્રભાઈ મોદીજી આપેલું સૂત્ર એક પેડ માં કે નામને ઉજાગર કરીએ. અહીં વિવિધ ગ્રામજનો, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ સાથે અહીં શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, એસઆરપી જવાનો, પોલીસ વિભાગ, એસએચજી ગ્રુપ, વન વિભાગ, આરએનબી, પત્રકાર મિત્રો, એનજીઓ અને ગ્રામજનો દ્વારા લગભગ 2300 કરતાં પણ વધારે વૃક્ષો અહીં વાવવામાં આવ્યા છે. ગ્રામજનો સાથે વાર્તાલાપ કરી રહ્યા છે માનનીય મંત્રીશ્રી. મિત્રો, આપણો valsad જિલ્લો કે જે પ્રકૃતિનો એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ થઈ રહ્યું છે. આપણે સૌ જોરદાર તાળીઓ થકી આ અભિયાનનો ભાગ બનીએ. મિત્રો, આપણા વિસ્તારમાં જ્યારે આટલી મોટી માત્રામાં વૃક્ષો વાવવામાં આવી રહ્યા છે તેનું જતન કરવું એ પણ આપણી જવાબદારી છે. માનવંતા મહેમાનોના વરદ હસ્તે અહીં વૃક્ષારોપણ થઈ રહ્યું છે.
બે પદ્ધતિથી વાવેતર કરવામાં આવે છે, જેમાં વાવેતર માટે સમતલ સપાટ વિસ્તાર હોય તેવા સંજોગોમાં સામાન્ય રીતે 50 સેન્ટીમીટર માટી કાઢી પહેલું સ્તર 5 સેન્ટીમીટર શેરડી કે નાળિયેરના છોતરા કે.
હા હા, ચલો મનીષ, આપણે પંડ્યા લાવો, ફટાફટ લાવો ને, પેલા લોકોને બોલાવો.
પ્રકૃતિની પ્રેમી અને જે આ વિસ્તાર તમે જુઓ એમ કે બીજું એક કાશ્મીર જેવો વિસ્તાર દેખાય અને ત્યાં મારા શિક્ષકગણો હોય, વિદ્યાર્થી હોય, એસઆરપીના જવાનો હોય, એનજીઓ હોય, આરોગ્ય વિભાગ હોય, એસએચજી ગ્રુપ હોય, મારા ગામના જેએફએમસીના ગ્રામજનો હોય, પોલીસ વિભાગ હોય, વન વિભાગ હોય અને સાથે પત્રકાર પણ પોતાના નામનું અહીંયા વૃક્ષ વાવવા માટે એકત્ર રહ્યા છે, એટલે અમને ખૂબ ખૂબ આભાર માનું છું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિશ્વ પર્યાવરણ દિવસ 5મી જૂન 2024ના દિવસે એક પેડ માં કે નામ લગાવવાની આ અભિયાનની શરૂઆત કરી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશની અંદર 140 કરોડ વૃક્ષો વાવવાનો નિર્ધાર કર્યો હતો અને એ આ નિર્ધારની અંદર આપણે સૌ જોડાયા છે. જ્યારે આ અભિયાનની શરૂઆત કરી ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબે એક પેડ માં કે નામની શરૂઆત કરી. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ એક પેડ માં કે નામની લગાવવાની ગુજરાતમાં શરૂઆત કરી. આપણે જોઈએ છે કે પ્રકૃતિના પ્રેમી એવા તાપી જિલ્લાની અંદર ત્યાંના પ્રકૃતિ પ્રેમી આદિવાસી લોકોએ એક પેડ માં કે નામ ના 9000 વૃક્ષો એક સાથે લગાવીને રેકોર્ડ કર્યો હતો. ત્યારબાદ ઈડરમાં અરવલ્લીની ગ્રીન અરવલ્લી અને ત્યાં પણ શ્રીમદ રામચંદ્ર આશ્રમ અને ત્યાંના લોકલ લોકો સાથે મળીને આપણે 12,500 વૃક્ષો એક સાથે વાવ્યા હતા. એ જ રીતે સુરત જિલ્લાના માંડવી ખાતે પણ એક સાથે 3000 વૃક્ષો આપણે એક પેડ માના નામના લગાવ્યા. ત્યારબાદ આજે અમે વલસાડની અંદર પણ આજે 3000 વૃક્ષો સાથે લગાવીને આવ્યા.